નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના સંતરામપુર ખાતે મહિલા સ્વાવલંબન દિવસ નિમિત્તે આદિવાસી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે મહિલાઓ માટે રોજગાર ભરતી મેળો યોજાયો. મહીસાગર જિલ્લા રોજગાર વિનિમય કચેરી, મહિલા અને બાળ અધિકારી કચેરી મહીસાગર અને સંતરામપુર આદિવાસી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના સંયુક્ત ઉપક્રમે નારીવંદન સપ્તાહ અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રોજગાર ભરતી મેળાની સાથે સ્વરોજગાર માર્ગદર્શન શિબિર પણ યોજાઈ હતી. આ શિબિરમાં JSW MG motor private limited Halol અને અરવિંદ મિલ લિમિટેડ કલોલ ગાંધીનગર જેવી જાણીતી કંપનીઓ ઉપસ્થિત રહી હતી. મહીસાગર જિલ્લામાંથી 310 જેટલી મહિલા ઉમેદવારોએ આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જે મહિલા સશક્તિકરણની દિશામાં એક સકારાત્મક પગલું છે. આ કાર્યક્રમમાં મહીસાગર જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નંદાબેન ખાંટ, જિલ્લા બાળ અધિકારી મનહરભાઈ રોજ, જિલ્લા રોજગાર વિનિમય કચેરીના દિવ્યેશ પ્રજાપતિ, કોલેજના ઇન્ચાર્જ આચાર્ય, સ્ટાફ મિત્રો, મહિલા હેલ્પલાઇન 181 અને આરોગ્ય વિભાગનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય જિલ્લાની મહિલાઓને નોકરી અને સ્વરોજગારના સુવર્ણ અવસરો પૂરા પાડવાનો હતો, જેથી તેમના આત્મવિશ્વાસ અને આત્મનિર્ભરતામાં વધારો થાય.